रत्नसानुशरासनं रजताद्रिशृङ्गनिकेतनं सिञ्जिनीकृतपन्नगेश्वर अच्युताननसायकम् क्षिप्रदग्धपुरत्रयं त्रिदिवालयैरभिवन्दितम् चन्द्रशेखरमाश्रये मम किं करिष्यति वै यमः। रत्नसानुशरासनं रजताद्रिशृङ्गनिकेतनं सिञ्जिनीकृतपन्नगेश्वर अच्युताननसायकम् क्षिप्रदग्धपुरत्रयं त्रिदिवालयैरभिवन्दितम् चन्द्रशेखरमाश्रये मम किं करिष्यति वै यमः। रत्नसानुशरासनं रजताद्रिशृङ्गनिकेतनं सिञ्जिनीकृतपन्नगेश्वर अच्युताननसायकम् क्षिप्रदग्धपुरत्रयं त्रिदिवालयैरभिवन्दितम् चन्द्रशेखरमाश्रये मम किं करिष्यति वै यमः। रत्नसानुशरासनं रजताद्रिशृङ्गनिकेतनं सिञ्जिनीकृतपन्नगेश्वर अच्युताननसायकम् क्षिप्रदग्धपुरत्रयं त्रिदिवालयैरभिवन्दितम् चन्द्रशेखरमाश्रये।
રામ રામ, હર હર મહાદેવ, જય ભોળાનાથ.
જય ભોલે.
આજે શ્રાવણ યાત્રા સોમવારનો ત્રીજો સોમવાર છે અને વડોદરા સંસ્કાર નગરી મુકામે મહારાજા સયાજીરાવની ભૂમિમાં આજે આપણે આવ્યા છીએ. અને મહારાજાએ જે નવનાથની સ્થાપના કરી હતી વડોદરાની સુરક્ષા માટે થઈને, એમાંના એક નાથ અહીંયા બિરાજમાન છે, શ્રી નીળનાથ મહાદેવ. એ નીળનાથ મહાદેવનું આ સ્થાનક છે, ત્યાં બિરાજમાન છે અને વડોદરાની સુરક્ષા માટે થઈને એમનો ખૂબ પવિત્ર હાથ વડોદરા નગરી ઉપર રહેલો છે. એના આજે આપણે દર્શન કર્યા છે અને નિળનાથ મહાદેવની સેવા પૂજામાં જે બંને મિત્રો અહીંયા કાયમ રહેતા હોય છે એ બંને મિત્રો આજે આપણી સાથે છે નીળનાથની વાત કરવા માટે આપણને. સુભાષભાઈ પરમાર છે, મૂળ ઇન્દોર મધ્યપ્રદેશના છે, નિવૃત્ત છે પોતે. અને સુરેશભાઈ માળી એ સારાભાઈમાં ફાર્માસ્યુટિકલ ડિપાર્ટમેન્ટમાં એમની પોતાની જોબ હતી, એ પોતે પણ નિવૃત્ત થયેલા છે. અહીંની રોજની સેવા પૂજામાં આ બંને મિત્રો સાથે રહેતા હોય છે, એમની સાથે વાત કરીએ તો એક તો પહેલાં તો આ નીડનાથ મહાદેવની સ્થાપના અને એનો સામાન્ય થોડો ઇતિહાસ એ શું છે થોડું કહીએ.
એ જ છે કે મહારાજા સયાજીરાવ ગાયકવાડે બરોડાની રક્ષા માટે નવનાથની સ્થાપના કરી હતી.
બરાબર.
એમાંથી આ નીળનાથ મહાદેવ એક છે.
નીળનાથ, હા હા.
અને તમે ખબર હશે કે બધી જ જગ્યાએ ભૂકંપ આવ્યો છે, સુરતમાં, અમદાવાદમાં, કચ્છ ભુજમાં, બધી જ જગ્યાએ નુકસાન થયો, પણ આપણા બરોડામાં કશું જ નહીં થયો.
અચ્છા, 2002ના ભૂકંપ વખત, 2001નો, સોરી,
હા હા,
2001.
2001ના ભૂકંપ વખતે પણ કશું નથી થયું.
બિલકુલ બરોડામાં કશું નહીં થયો.
ઓહો, બરાબર.
અમદાવાદમાં આખી નવી નવી બિલ્ડિંગ અંદર બેસી ગઈ, પણ દાદાની એટલી કૃપા છે કે અહીં કશું નહીં થયો.
હા હા, થઈ ગયું. એટલે વડોદરાને નવનાથ સાથે મળીને સાચવે છે બધી
હા, આના લીધે જ એમને
અત્યારે હાલમાં બી
સુરક્ષા.
સ્થાપના કરી છે.
સાક્ષાત સાક્ષાત છે અને આપણી રક્ષા કરે છે વડોદરાની નવે નવનાથની.
હા હા. અચ્છા અચ્છા અચ્છા. મહારાજા સયાજીરાવે આ આખી બધું બનાવ્યું ત્યારે સાથે કરીને, પછી પરંપરા કેવી રીતે જળવાય એની?
એમાં એવું છે કે આ જે શ્રીકાંત મહારાજ કરીને છે, હા, એ
અચ્છા અચ્છા.
અહીંના પૂજારી છે,
અહીંના પૂજારી છે શ્રીકાંત પુરાણિક.
હા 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 હા.
એ બધું જ લગભગ એમના હાથમાં 9 મંદિર છે દેવસ્થાન ટ્રસ્ટના,
દેવસ્થાન ટ્રસ્ટ છે. હા હા હા, બરાબર.
હા, ટ્રસ્ટ છે. એમાં એમના અંડરમાં 9 મંદિર છે આવા.
અચ્છા અચ્છા,
હા, કે અત્યારે હાલ પૂજા અર્ચના બધી જ એ કરે છે.
બરાબર બરાબર.
હા, એ રીતના છે અહીંયા.
અચ્છા અચ્છા અચ્છા, બરાબર.
આ અમારા ગુરુ છે.
એ ક્યાં બિરાજતા હોય આમ?
એ તો ત્યાં કીર્તિ મંદિર છે ને, ત્યાં જ એમનો એ છે,
અચ્છા, ત્યાં જ હોય. હા હા હા.
રહેવાનું બી અંદર જ
રહેવાનું
મુખ્ય ગાદી ત્યાં છે,
છે, રહેવાનું બી
ત્યાં જ છે.
રહેવાનું પણ ત્યાં જ છે.
ત્યાં જ છે એમને.
એ હમણાં 2:30 વાગે જ ગયા.
બરાબર બરાબર. અહીંયા આ નીળનાથ મહાદેવની સેવામાં આપ કેટલા સમયથી છો અહીંયા?
હું 92થી આવું છું.
અચ્છા અચ્છા. તો
આ અશ્વમેઘ યજ્ઞ થયો હતો ને, ત્યારથી હું દાદાની એમાં
હા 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 હા. ઓહો, બરાબર બરાબર બરાબર. તો આજે પણ આમ જેને કહેવાય ને કે આમ થોડું આમ અપ્રચલિત એવું સ્થાન કદાચ છે વડોદરાનું આ.
બરાબર,
એટલે શ્રાવણ મહિનામાં પણ કદાચ એટલા બધા ભક્તો કદાચ અહીંયા સુધી નહીં પહોંચતા હોય કે જેટલા નગરના બીજામાં
નથી પહોંચી શકતા.
બરાબર
આવતા હશે, તો પણ કેટલાક વિશેષ પ્રકારના લોકો એ અહીંયા દર્શન માટે આવતા હશે.
આવે છે.
તો એવા કોણ કોણ છે એવા?
આવે છે, આવે. એવા તો આપણા જે આપણે શિવકથા બેસાડી હતી ગિરી બાપુની, જીતેન્દ્ર બાપુ કરીને છે, હા,
ગિરિબાપુ, જીતેન્દ્ર બાપુ, હા હા.
હમણાં જ આવીને ગયા ને.
એ હમણાં સવારે આવીને ગયા.
અચ્છા, વાહ.
હા, એટલે એવા તો ઘણા ખરા છે, આવે છે, બિલ્ડરો છે, કોર્પોરેટર છે, કાઉન્સિલર, બધા આવે છે.
હા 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 હા. ઠીક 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 ઠીક.
એમ તો જે અત્યારે એક ફરે અહીંયા જે આવે છે ને દર્શનાર્થે, પછી અવશ્ય આવે છે દર્શન કરવા માટે.
સરસ. હમ. અચ્છા અચ્છા. એવો કોઈ એકાદ વખત આપણા મનની અંદર એવો, તમારા મનની અંદર એવો ભાવ જાગૃત થયો કે આ તો આપણને હવે જેને કહેવાય ને કે અંતિમ સ્થાન મળી ગયું આ, એવું શું થયું હતું?
હા હા, આમાં એવું છે કે મારું બચપન બી અહીંયા જ ગયું છે.
અચ્છા અચ્છા.
ખાલી હું સર્વિસ પૂરતો જ ગયો હતો.
હા હા હા
વચ્ચેના સર્વિસના અંદર પાછો જે રિટાયર થયો ને પછી અમારી કંપની બંધ થઈ ગઈ, એટલે પાછો દાદાએ મને અહીંયા પાછો બોલાવી લીધો છે.
હા હા. અચ્છા, બરાબર બરાબર.
બસ હવે હું એવી ઈચ્છા ધરાવું છું કે આ બાકીની મારી જિંદગી અહીંયા જ પૂરી થાય, અહીંયા જ પૂરી થાય.
હમ હમ. સેવામાં જ જાય બધી. અચ્છા, એટલે એવો ભાવ અંદરથી પવિત્ર જાગૃત થયો કે જે છે એ આ છે.
હા હા, બસ બસ, હા બસ, હા બસ બસ, એ રીતનું જ.
બરાબર. આપને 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 એવી કોઈ અનુભૂતિ?
દાદાની લિંગ આટલી નાની છે
હા, જરા આ નાનું નાનું છે. હા
પણ કામ એટલા મોટા મોટા છે ને એમને કે એનો કોઈ એ જ નહીં.
હા હા. અચ્છા, એવી કોઈ એકાદ દાખલા કહેવાનું હોય તો?
તમે જે શ્રદ્ધા અને મનથી એમને પ્રાર્થના કરો એ તમારી કામના પૂરી થાય છે.
હા હા. અચ્છા, સરસ.
હા,
અને બીજા નંબરમાં કે બીજું શું છે કે 24 કલાકની અંદર નાગ ને નાગરનું જોડું છે અહીંયા.
હમ. હા હા હા.
હા, એ 24 કલાકની અંદર કોઈ બી એક ટાઈમે દર્શન કરવા અહીંયા આવે છે,
એમ.
એ આવે જ છે,
ઓહો, ગર્ભગૃહમાં.
આવે જ છે. આ ગર્ભગૃહમાં ઘણી
અચ્છા, આ કળિયુગમાં આ બહુ જેને કહેવાય કે મહત્વની અને એક શ્રદ્ધા અને આસ્થાનું બહુ મોટું કામ છે એ છે.
ફરે તો અમારી બાજુમાં જ બેઠા હોય અંદરના ભાગમાં અને અમે પૂજા કરતા હોય છે ત્યાં આગળ.
હા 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 હા. અરે વાહ વાહ.
હા, પણ
પણ હેરાન નહીં કરે કોઈને.
હા, કઈ કશું કશું જ નહીં કરે.
કોઈને કશું જ કોઈ આજ સુધી કોઈ નુકસાન નથી કર્યું.
ઓહો હો હો હો.
હું એમને તમને બી દર્શન કરાવું છું, વિડીયો ઉતારેલો છે.
હા હા હા, હાજી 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 હાજી.
આ બહેનોને એમને તો દર્શન કરાવ્યા છે.
હા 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 હા.
શું
આ બહુ અગત્યનું જેને કહેવાય કે વડોદરા નગરી અને મહારાજા સયાજીરાવના કામો અને મહારાજા સયાજીરાવનું શુદ્ધ પવિત્ર અચળ ચરિત્ર એમનું જે હતું અને એમના નવનાથની આ સ્થાપના કરીને એનું નડીનાથ, આ તો
અને બીજી વાત,
નીડનાથ
અહીંયા નીડનાથ, તો એ જે બહુ અગત્યનું કીધું કે આ સમયમાં આવા દર્શન એ દુર્લભ હોય છે. ખૂબ બહુ બહુ મોટી પવિત્ર વાત છે.
આ નજીકમાં જ ભવદાસ મહારાજનું સમાધિ છે, એ પણ દર્શન કરવા અહીંયા આવે છે.
હા હા. અચ્છા,
હા,
એ ત્યાં સામે છે સમાધિ.
પાછળની બાજુ, પાછળની બાજુ છે.
હાલ હજુર છે, 8.5 ફીટની હાઈટ છે એમની, મોટી મોટી દાઢી.
હા હા હા
અમે તો દર્શન નહીં કર્યા, બાકી અમુક લોકો એમને જોઈને ગભરાઈ ગયા.
હા હા હા. ઓહો, હા હા હા, થાય આટલું મોટું પહાડ શરીર હોય.
અને હા, 8.5 ફીટની હાઈટ છે, મોટી મોટી દાઢી છે, એ આવે છે, બહારથી દર્શન કરે છે.
ઓહો.
એક વખતનો કિસ્સો બતાવ અમને.
હા, એમાં શિવરાત્રિનો ટાઈમ હતો પહેલાં. આમાં અત્યારની તારીખમાં તો અમે આખી રાત રહીએ છીએ અહીંયા શિવરાત્રિના દિવસે.
હા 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 હા
તો એક ભાઈ હતા, હવે તમારા જેવા સમજો, એ ભાઈએ એવું કહ્યું કે હું જરા મારે પૂજા કરવી છે, શું ચાવી આપશો?
હા હા
શ્રીકાંત મહારાજને કહ્યું.
હા હા
તો કે સારું, વાંધો નહીં, પૂજા થતી આખી રાત તો વાંધો નહીં.
હા.
એટલે એમને ચાવી આપી. તો એ ભાઈ ત્યાં પૂજા કરવા બેસા, છેલ્લા લગભગ ત્રીજો પોર થયો, ચોથો પોર જે ચાલુ થયો અને પછી આવ્યા દાદા.
અચ્છા.
દાદા આવ્યા એટલે બહાર ઊભા હતા, એ ભાઈ બીલી ચડાયા કરતા હતા ત્યાં આગળ.
હા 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 હા.
એટલે પછી એમને કહ્યું કે બહાર હમણાં હું તમને ડિસ્ટન્સ બતાવું દીવાનું ને એનું કેટલું છે.
હમ. હા હા હા
તો એમને કહ્યું કે ભાઈ જરા હું સિગરેટ સળગાવી લઉં.
અચ્છા, દાદા એવું કીધું.
હા હા, દાદા એવું કહ્યું.
હા હા
તો કે કંઈ વાંધો નહીં, સળગાવી લો ને, મને શું વાંધો છે.
હા હા
તો પછી ત્યાંથી એમને, એટલે એમને એવું હતું કે અંદર આવીને સળગાવશે, પણ પછી એમને બહાર ઊભા રહી રહીને જ સળગાવી એમ.
હા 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 હા.
તો પેલા ભાઈ ચમકી ગયા, એકદમ ચમક્યા ને જેવા દાદા પાછા ગયા ને એવા એ ભાઈ લોક મારવા નથી રહ્યા, સીધા ભાગી ગયા
ઓહો,
બીમાર થઈ ગયા.
અને બીમાર થઈ ગયા અને મહારાજને જઈને ચાવી આપી દીધી.
અચ્છા,
પહેલાં તો ત્યાં જવાબ બી ના આપી શક્યા એ.
હવે હું નહીં કરું એમ.
હા, ના એટલે કે બસ પગે લાગીએ છીએ.
અચ્છા, દર્શન થઈ ગયા એમ.
હા હા હા, અને એવું છે,
એટલે સાક્ષાત છે
અચ્છા અચ્છા.
એ સાક્ષાત છે
હા હા, શું નામ કીધું?
ભવદાસ મહારાજ.
ભાવદાસ મહારાજ.
ભવદાસ, ભવદાસ મહારાજ.
સિયાબાગમાં એમની મોટી સમાધિ સ્થળ છે.
અચ્છા અચ્છા અચ્છા, બરાબર, ઠીક ઠીક.
હા, સયાજી મહારાજને એમને
તો
હમણાં હું તમને ડિસ્ટન્સ બતાવું, દીવાનું બહાર જે ઊભા હતા એ જગા, એ સ્થળનું ડિસ્ટન્સ બતાવું
પ્રાર્થના કરી હતી.
હા હા હા, તો આ જે નવનાથ જ્યાં જ્યાં બિરાજમાન છે ત્યાં, એટલે એમાં એક તો સિહોરમાં નવનાથ છે, આવા સિહોરમાં છે અને ભરૂચમાં નવનાથ છે.
તમને, એટલે તમને બી ખ્યાલ આવશે. અચ્છા અચ્છા,
તો જ્યાં જ્યાં નવનાથની સ્થાપના છે ત્યાં આવા આવા અનુભવો ખૂબ બધા પવિત્ર આત્માઓ જે હોય છે ભક્તજનો, એમને આ પ્રકારનું થતું હોય છે કરીને.
ઘણા
અને અહીંયા બીજા વિશેષ કાર્યક્રમો શું થતા હોય છે?
કાર્યક્રમોમાં એમાં તો શું છે કે
લઘુ રુદ્રી થાય છે,
અચ્છા, લઘુરુદ્રી થાય.
લઘુરુદ્ર થાય છે,
પછી સત્યનારાયણની કથા હોય છે.
અચ્છા અચ્છા,
આ શ્રાવણમાં હમણાં ગયા સોમવારે જ બે કથા હતી.
હા હા હા,
દર શ્રાવણમાં એટલે કથા થાય છે સત્યનારાયણની.
બરાબર,
લઘુરુદ્ર છે, લઘુરુદ્રી છે, વારે ઘડીએ થતી રહેતી હોય છે. અહીંયા આગળ 21 બ્રાહ્મણો બેસતા હોય
થતું રહેતું હોય છે. બરાબર
અને
છે,
બરાબર બરાબર.
શ્રાવણમાં રાજમાતા શુભાંગીની દેવી એ 4-5 સોમવાર જે આવે છે એ રેગ્યુલર આવતા હતા પહેલાં, પણ મહારાજ દેવલોક થઈ ગયા એટલે હવે
અચ્છા અચ્છા, હા હા, પછી નથી નીકળતા,
પછી
હા,
પછી
નથી આવતું.
બાકી એ ડાયરેક્ટ અહીં ખેતરમાંથી એમનો
નથી નીકળતા.
રસ્તો હતો પહેલા,
રસ્તો હતો.
અચ્છા, સીધો રસ્તો હતો.
રસ્તો હતો,
બરાબર બરાબર.
પહેલાં બુલેટવાળો આવે એમનો અંગરક્ષક, પછી આવે એમની થાળી તૈયાર કરીને જ રાખવી પડે અમારે, એમને પૂજા કરાય.
હા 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 હા, એ થઈ જાય, બરાબર, પછી આવી જાય. હા હા હા, બરાબર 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 બરાબર, સરસ. તો આટલું એક આ પ્રચંડ તાકાતવાળું અને પ્રચંડ પ્રભાવવાળું અને પ્રચંડ પવિત્રતાવાળી આ જગ્યાઓ જે છે બધી, એ સામાન્ય જનસમાજ જે ભીડ ભીડ જે કરી મૂકતા હોય છે કેટલીક અજ્ઞાનતાના કારણે, અને એની પવિત્રતા કદાચ ત્યારે એ તૂટી જતી હોય છે. એવા સમયમાં આ નળીનાથ મહાદેવ એની પવિત્રતા પણ જળવાય છે, એનું કદાચ એકાંત પણ જળવાઈ રહ્યું છે. કદાચ દાદાની જ ઈચ્છા હશે કે
ઈચ્છા
એ સવાલ જ નહીં.
અમુક લોકો જ અહીંયા સુધી પહોંચી શકે. આ પણ એક કળિયુગમાં આ બધું શક્ય છે, બધું શક્ય છે કે દાદા ઈચ્છા કરે એટલા જ લોકો અહીંયા સુધી પહોંચી
હા, પણ
આવી શકે છે.
શકે.
એમનું એક એ છે, પરીક્ષા બહુ લે છે.
બિલકુલ લે, બિલકુલ લે.
એમની ઈચ્છા ના હોય ને તો તમે ઘરેથી નીકળી જાઓ તોય નહીં આવવા દે.
હા હા, અમે ગયા સોમવારે આવવાના હતા.
એવા ઘણા અનુભવ થયા, ઘણા ખરા
હા,
ગયા સોમવારે અમારે એવા બધી ઘટનાઓ થઈ ગઈ બધી કે અમે નહીં આવ્યા, આજે એટલા માટે આવ્યા.
અનુભવ. હા,
એટલે દાદાની ઈચ્છા આજે આવવાની હતી.
હું તો આટલા સમયથી દાદાની સેવા કરું છું, પણ વચ્ચે કંઈ એવું એ થઈ ગયો તો 6 મહિના સુધી મારે નહીં આવવા દીધું.
હા હા, નહીં આવવા દે.
નીકળું ઘરેથી કંઈ ને કંઈ એ થઈ જાય.
હા, તો કળિયુગમાં આ બધા પરચાઓ અપેક્ષિત છે, પરંતુ એકમાત્ર જરૂરિયાત છે કે કળિયુગની વાતને ધ્યાનમાં રાખીને આપણી પવિત્રતા જાળવી રાખીએ. દેવ પૂજા, દેવ સેવા જે કંઈ પણ આપણાથી શક્ય છે એટલું મહત્તમ કરવાનો એક પ્રયત્ન કરીએ, એ જ માત્ર કળિયુગનો ઉપાય છે. અને જ્યારે જ્યારે મોકો મળે ત્યારે સત્સેવા, સત્પૂજા, સત્સંગ જે કરવાનો મોકો મળે ત્યારે કરતું રહેવું. તો એવા સમયમાં આજે આપણી આ ત્રીજા સોમવારની યાત્રા નળીનાથ મહાદેવ વડોદરા, એમાં આપણે આજે મળી આવ્યા છીએ. આ બંને મિત્રો સુભાષભાઈ અને સુરેશભાઈ, એમનો આભાર કે આપણને યાત્રામાં એ સહયોગી થયા અને માહિતી આપી.
આ તમે અમને જે લાભ આપ્યો એ બી
તમને મને
અને
તમારો આભાર.
હા
હા, તો અહીંયા અને એક લિસ્ટ પણ આપણે મૂકીશું એમાં કે મૂળ જે નવનાથ વડોદરાના ગણાય છે એની પણ મને એક સૂચિ આપી છે, ફોટો આપ્યો છે, એ આપણે મૂકીશું વિડીયો એડિટિંગ કરીને.
હા,
તો એ મહત્ત્વના જે નવનાથ છે એનો
મેન છે.
એ બધા વિશ્વામિત્રના કિનારા પર જ છે.
કરીને, હા, અને એના દર્શન કરવા માટેનું આયોજન કરીએ આ કરીને. તો આ બધી વાતો છે સોમવારની. આવતા સોમવાર છેલ્લો સોમવાર છે, ત્યારે ફરી કોઈક બીજી જગ્યાએ શંકરદાદાની જે આજ્ઞા હશે એ જગ્યાએ પહોંચીશું આપણે. ત્યાં સુધી આ વિગતો આપણી સામે મૂકવાનો પ્રયત્ન કર્યો છે. બાકી સારી વાતો, આપણી વાતો, હરિભાઈની ગોષ્ઠી મળતા રહીશું. ફરી મળીએ ત્યાં સુધી જય ભોળેનાથ, હર હર મહાદેવ, રામ રામ,
જય બોલે, જય નીલનાથ.
જય નીલનાથ મહાદેવ.
જય નીડનાથ મહાદેવ.